ગુજરાતની અંદર જે patidar samaj અવારનવાર વિવાદમાં આવે છે, થોડા દિવસ પહેલા સુરતના જે પીએસઆઈએ દારૂ બાબતે જે નિવેદન આપ્યું હતું, એવું જ નિવેદન ફરી એક વખત હવે mahesana ના kadi ની અંદર જે gordhan zadafia છે તેમના દ્વારા આપવામાં આવ્યું છે. અને હવે જે આ નિવેદન આપવામાં આવ્યું છે કે patidar samajમાં જે દિવસે ને દિવસે દારૂનું દૂષણ વધી રહ્યું છે તે ક્યાંક સમાજને નુકસાન કરતા સાબિત થઈ રહ્યું છે. પણ હવે સવાલ છે કે કેટલા પાટીદારના નેતાઓ એવા છે કે જે આ નિવેદનને આવકારી રહ્યા છે, તેમની વાત કરીશું. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જ્યારથી નિવેદન સામે આવે છે patidar samajને લઈને કે patidar samajમાં દૂષણ વધી રહ્યું છે, આજના જે યુવાનો છે 21મી સદીના નામે જે પીળું પાણી એટલે કે દારૂ છે તે પોતાના ઘરમાં રાખે છે, દારૂ પીવે છે, તે ક્યાંક ને ક્યાંક સમાજને પણ નુકસાનકારક છે. Gordhan Zadafiyaનું આ નિવેદન હવે લગભગ પાટીદારના ઘણા બધા નેતાઓ છે તે આવકારી રહ્યા છે કે patidar સમાજે અહીંયા સુધરવાની જરૂર છે, સમજવાની જરૂર છે. જો આજનો યુવા વર્ગ છે તે સમજશે તો જ patidar samaj છે તે આગળ આવશે. સૌથી પહેલા તો dinesh bhambhaniyaએ શું કહ્યું છે, એમની સાથે જે patidar samajના અગ્રણી parshottam pipaliya છે તેમણે શું કહ્યું છે તે સાંભળીએ.
Gordhanbhai Zadafia દ્વારા જે patidar samajને સલાહ આપવામાં આવી છે તેમાં હું સમર્થન કરું છું. ગુજરાતના તમામ પાટીદાર યુવાનો આ વ્યસનથી દૂર રહે અને સાથે સાથે જે ખેતીવાડીની વાત કરવામાં આવી છે, એગ્રીકલ્ચરને પ્રાધાન્ય આપવાની જે વાત કરી છે એને પણ હું સમર્થન કરું છું. જમીન અને ખેતી અમારી ઓળખ છે, એટલે patidar samajના લોકો ખેતીવાડીથી કોઈપણ પ્રકારના મોજ શોખ કરવાના બદલે એનું જતન કરે એવા પ્રયાસો પણ થાય એવી મારી ગોરધનભાઈની વાતને સમર્થન છે.
સાહેબ, વાત કરીએ ગોરધનભાઈ ઝડફિયાએ જે નિવેદન આપ્યું છે એ મામલે આપ શું કહેશો?
સાહેબ, ગોરધનભાઈ ઝડફિયાજીએ જે નિવેદન આપ્યું છે એ એક પટેલના કાર્યક્રમના મંચ ઉપરથી આપ્યું છે અને એક પટેલ આગેવાન તરીકે આપ્યું છે. એટલે એમનું નિવેદનમાં જે કાંઈ કહેવામાં આવ્યું છે એને ઇનકાર કરી શકાય તેમ નથી અને એને આડકતરી રીતે સમાજના દીકરાઓને ચેતવ્યા છે કે ભાઈ આ તમે બંધ કરો. એટલે સમાજના દીકરાને જાગૃત કરવાનું કામ કર્યું છે તે આવકાર્ય છે. પરંતુ આ જવાબદારી માત્ર સમાજની છે તો ના, આ જવાબદારી છે તે કલેક્ટિવ જવાબદારી છે, સહિયારી જવાબદારી છે. સમાજ, સંતાનોના વાલી અને પ્રશાસન આ બધાએ સંયુક્ત રીતે કામ કરશે તો આ દૂષણને ડામવામાં આપણે સફળ રહેશું. જવાબદારીઓને એકબીજા ઉપર ઢોળવાથી આ દૂષણ ડામી શકાશે નહીં.
દીકરાઓને સમજાવવાની, એજ્યુકેટ કરવાની જવાબદારી છે એ માવતરોની છે, એની ઉપર દેખરેખ રાખવાની જવાબદારી છે એ માવતરોની છે. સમાજના દીકરાઓને આ અંગેનું શિક્ષણ આપવું એની જવાબદારી સમાજની છે. અને આમ છતાં સમાજના દીકરાઓ જો આમાં પાછા ન વળે તો એની ઉપરની કાર્યવાહી કરવાની જવાબદારી પ્રશાસનની છે. આપ જાણો છો કે પોલીસ તંત્ર પાસે બુટલેગરોના લિસ્ટ હોય છે, ક્યાં કેટલો દારૂ વેચાય છે, ક્યાંથી ખપત આવે છે, બધી ખબર છે. તેમ છતાં માત્ર દારૂ પીધેલો પર કેસ કરી અને દારૂબંધીની અમલવારી કરવામાં આવી રહી છે તેવું દર્શાવવું તે ગેરવ્યાજબી છે. કેસ થવો જોઈએ બુટલેગરો ઉપર, કેસ થવો જોઈએ જ્યાંથી દારૂ આવે છે તે નાકાઓ ઉપરના અધિકારીઓ ઉપર. એને બદલે દારૂ પીનારા ઉપર કેસ કરી અને સંતોષ માનવામાં આવે છે તે અપૂરતું છે. એના માટે સરકારે હવે પોલીસ તંત્રએ જાગૃત અવસ્થામાં અને કડક પગલાઓ લઈ અને આ બધીને ડામવા માટે આગળ આવવું જોઈશે.
ગોરધનભાઈ જે વાત કરી કે જે સમાજમાં જે દૂષણ ફેલાઈ રહ્યું છે તેને દૂર કરવા માટે આરોગ્યની બાબત હોય કે ત્યાં પૈસા વાપરવાનો નહીં, પણ મોજ શોખ પાછળ પૈસા ઓછા વાપરો, ખરેખર તમારી દ્રષ્ટિ કેટલું વ્યાજબી નિવેદન છે?
એ વાત સાથે ફાજુલ ખર્ચાઓ ન હોવા જોઈએ એ વાત સાથે ચોક્કસ સહમત છે. આ અગાઉ મેં પણ ટ્વીટ કરેલું કે અત્યારે કરોડો રૂપિયાના ખર્ચે લગ્ન થઈ રહ્યા છે, તે બધા સમાજના બધા વર્ગ માટે, તમામ સમાજ માટે બરાબર ન કહેવાય, કારણ કે મધ્યમ વર્ગીય સમાજ છે તેની પાછળ એમને પણ ખર્ચા કરવા પડતા હોય છે. એટલે સીમિત માત્રામાં ખર્ચા કરે કોઈ વાંધો નથી. પ્રસંગ છે, પોતાનો પ્રસંગ છે, હરખ હોય, આનંદ હોય, એ આનંદને અભિવ્યક્ત કરવા માટે જે કાંઈ ખર્ચા કરવા પડે એમાં કચાશ પણ ન રાખવી જોઈએ, પરંતુ દેખાદેખીના ખર્ચાઓથી દૂર રહેવું જોઈએ એટલું સૂચન છે. ખર્ચા ન કરવા બાબતનું કોઈ સૂચન હોઈ શકે નહીં, કારણ કે બધાને એક જ પ્રસંગ હોય, બે પ્રસંગ હોય, ત્રણ પ્રસંગ હોય તો જીવનના અમૂલ્ય પ્રસંગોને ઉજવવા માટે સ્વતંત્ર હોય છે અને એને ઉજવણી કરવી જોઈએ.
તમે જે દેખાદેખીની વાત કરી તો એને કઈ રીતને મૂલવો છો તમે દેખાદેખી?
દેખાદેખી એટલે કે મેં પ્રસંગ કર્યો, મારી પાસે કેપેસિટી છે, મારી પાસે પૂરતી આવક છે અને મેં પ્રસંગ કર્યો, પણ મારા એક બીજા પરિચિત છે એની પાસે પૂરતી આવક નથી, એની પાસે કોઈ મિલકતો નથી અને ઓછી ઉધારા કરીને અથવા તો વીઘો વેચીને પ્રસંગો ઉજવે છે, તો એવા પ્રસંગો ઉજવવા ન જોઈએ. ત્યારે પોતે પછડી પ્રમાણે સોર તાણીને આ પ્રસંગોને ઉજવવા જોઈએ.
સાથે સાથે વાત કરીએ, જે ગોરધનભાઈ વાત કરી, થોડા દિવસ પહેલા એક બહેને, પીએસઆઈ બહેને વાત કરી હતી, જે દૂષણની વાત છે, તો એ પાટીદાર સમાજમાં વધ્યું છે એવું આપ માનો છો?
નહીં, દૂષણ અત્ર તત્ર ને સર્વત્ર છે. દૂષણ માત્ર પાટીદાર સમાજમાં હોય એવું નથી. હા, એટલું ચોક્કસ કહી શકાય કે અમુક જ્ઞાતિમાં નહિવત દૂષણ છે તો અમુક જ્ઞાતિમાં પટેલોથી પણ વધુ દૂષણ છે. એટલે આ દૂષણ માત્ર પટેલોમાં છે એવું કેવું અસ્થાને છે. જે મહિલા સુરતના મહિલા પીએસઆઈ છે એને જે નિવેદન કર્યું એના વિસ્તારની અંદર પટેલોની વસ્તી વધારે છે, એટલે ત્યાં પટેલો પિતા પકડાય એ સ્વાભાવિક છે. પણ એમને જે નિવેદન કર્યું એ સરકારી દરજ્જે નથી કર્યું, પીઆઈ દરજ્જે નથી કર્યું. એને જે નિવેદન કર્યું છે એ એક પટેલ સમાજના મંચ ઉપરથી કર્યું છે અને એ પટેલ સમાજ પણ યુવાનોને જાગૃત કરવાનું કામ કરી રહ્યો છે, એ માટે થઈને એને નિવેદન કર્યું છે. એટલે એ નિવેદન યોગ્ય નથી તેમ કહી શકાય નહીં.
એક પછી એક આવા નિવેદનો ક્યાંક ને ક્યાંક પાટીદાર સમાજની એવું લાગે છે કે જે છબી ખરડાવવાનો પણ પ્રયત્ન થઈ રહ્યો હોય. એક તરફ amreli નો જે લેટર કાંડ સામે આવ્યો હતો તેમાં તો પાટીદાર સમાજની જેટલી છબી ખરડાઈ છે તેમાં પણ હવે એ જોવાનું છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આ બધી કેટલી અસર કરે છે. હવે ફરી એક વખત જે gordhan zadafia, જે ભાજપના જ નેતા છે, તેમણે જ પોતાના સમાજને ટકોર કરી છે અને આ જ ટકોર છે તે મંચ ઉપર જ્યારે hardik patel હોય, nitin patel હોય કે જ્યાં બધા બેઠા હતા અને ત્યારે કરવામાં આવી છે અને સ્પષ્ટ શબ્દોમાં કહી દેવામાં આવ્યું છે કે જો સમાજના નેતાઓથી હવે ન થતું હોય સમાજને સુધારવાનું કામ તો એમણે હોદ્દો છોડી દેવો જોઈએ. એટલે ક્યાંક ને ક્યાંક આ રીતે આડકતરી રીતે પ્રહાર પણ કરવામાં આવ્યા છે. પણ જે રીતે પાટીદાર સમાજના અગ્રણીઓ આ બધા જ નિવેદનો ગોરધન ઝડફિયાના છે તેમને આવકારી રહ્યા છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.